હું જોવું લે હારી.
કાકા મકાન જોઉં છું, હું એ વિચાર કરું કે આવા મકાનમાં આપણે ચાણી રહ્યા.
લે આવા મકાનમાં ના રેવરાય, આ તો ખાલી દેખાવના જ આવી અને એમાં ભાઈ તાર કાચી પોતું મારે આમ તૂટી જાય.
જો એ માર કાચીની વાત લાવીને વચ્ચે નાખી હતી મોય.
તો પોતું તું મારે?
કાકા માર કાચીને કરમ જ ફૂટેલો છે, આવા મકાનમાં રહે ને એવા કિસ્મત જ નહીં એનો.
ભાઈ અમારે જોતું નહીં આવું મકાન. તો આવું મકાન જોતું હોત ને તો એના આટલી એના ઘેર ચાર માળનું મકાન ઊભું હોત. કોઈ નવાઈ નહીં હોવાની વાત કરે છે.
તે ખાઈ ગયા બધું, જેટલી ચોરી કરી ને બધું ખાઈ ગયા તમે.
અમારે એ જ બરોબર છે.
એટલે હા કાકા
એટલે ભાઈ આવી રીતના બાઈક ભણાય
અલા કાકા ફોન આવ્યો તો ફજી ગયું બાઈક.
લે
પણ ધોઈ નાખો કે કોકને મહી નાખશો.
તાણી
આ તો સારું કર્યું અમે સાઈડમાં ઊભા હતા, નકર હમણાં પટાઈ નાખો તમને.
લો ઊભું કરો જલ્દી ફટાફટ.
ના ઊભું કરવું એમણે ચો ઊભું કરવું.
ચમ
ચમ હું હતો હું કહું કરતા ઊભું કરવા દે કે.
અલ્યા કાકા ખર્ચો કોણ હાલશે પછી? ખર્ચો કોણ હાલશે?
હા એ ભાઈ એ હમણાં માથ ના લગાવો,
નંબર લઈ રહેજો, હું હાલ જ કેસ કરું આ નંબર ઉપર.
મોબાઈલમાં ફોટો પાડ લે.
એ ભાઈ ભાઈ હનો કેસ હનો હું બધું.
ફોટો પાડ ને તું.
આ બાઈક આખું એન્જિન તોડી નાખ્યું, કોણ ખર્ચો હાલશે મારે?
એટલે ઓમો હનો ખર્ચો હોય, ભૂલથી અડી ગયું એમો. ચમ
ઓહ તારી ઉપરથી બાઈક આ સાઈડમાં ઠેઠ હજુ વચ્ચે પડ્યું હોય બરોબર, સાઈડમાં પડીને આવીને ઠોચ્યું છે.
મારા ઘરના ઓગણા પડ્યું છે અને અહીંયા આવીને તમે ઠોચ્યું છે તોય ફેરથી.
તમે તો કાલ ઉઠીને અમારા કાકો કોઈ છોકરું બેઠું હોય તમે એના પટાઈ નાખો.
હા
હવે નહીં આખું ભાજી નાખ્યું વાત કરો, લગી તૂટ્યું છે મળો એમાં ખર્ચો ના હોય વાત કરો.
સારું સારું, એ તો ખર્ચો પોલીસ આવશે ને એટલે ખબર પડશે.
એ ભાઈ નહીં ચોય રાતો શું કરવા બધું યાર.
હા
કીધું તો ખરા ભૂલથી અડી ગયું.
જો વાપડો કાકા, મારી વાત વાપડો, તમે ઉંમર લાયક છો એટલે તમને પ્રેમથી કહું છું, બાકી કોઈ જવાનું હોત ને તો હમણાં બે કાપો મિલીને ખર્ચો લ્યો.
ભત્રીજા એ બધું ના કર ને તું ફોન કરજે.
પણ મારી વાત વાપડો તો આ બાઇકના કાગળિયો તો આપણી વીમો બધું છે, અને કેસ કર્યો ને તો વધારમાં પડશો.
તાણે
ના ના હેડો કોઈ કેસ નહીં કરવો અમો. ચલો ખર્ચો થાય બોલો.
કેટલો થાય ભત્રીજા?
વધારે નહીં લેવા, ત્રણ હજાર લાવો ને.
ત્રણ હજાર.
હવ
હવે નેકળ નેકળ હેટ.
સારું તો ના ના દો દો
એ
તમે નીકળો.
ઓ અમે તમને છે ને હમી રીતે કહે ને એટલે તમને બુદ્ધિ ના હોય. અમે તો તમે તાર ના ના
મારી વાત હોભળો, મારી વાત હોભળો. પેલા હું હાલ દવાખાનું ઉપડ્યો, મારો છોકરો બીમાર છે એટલે એટલે વર્તે માર ઘર નજીક જ છે, એવું હોય તો અહીં લઈ જાજો, એડ્રેસ આલું તમને.
ના ભાઈ, એવું બધા એવું જૂઠું જ બોલે અત્યારે, ના ચાલે.
એ પૈસા નહીં મારી જોડે,
અલ્યા ભાઈ લાય ને ભાઈ, કેટલા પડ્યા છે?
એ બે હજાર જેવું છે હાલ તો.
આ તો બે હજાર રૂપિયા લાવડો, એટલા પછી બીજા આવીને ઘેર આવીને લઈ જા અમે હો. અને હવે આજ પછી જોઈને બાઈક આપજો ને કે પછી માર ખાઓ.
સારું સારું
તાણ
કાકા હું કરવા આમ તમને ખબર નહીં અત્યારે બાઇકના કેવા એક્સિડન્ટ હોય. તમે આ ચાલુ ચાલુ બાઇક પર ફોન પર વાત કરતા હેડે આવો તો.
તાણ
હવે ભૂલ થઈ ગઈ કીધું ને, ખર્ચો મળી ગયો ને તમને.
સારું જો હવે
બસ હવે વધારે ટેડ પેડ ના કરો.
દો ના હમણાં પૈસા પાછા આલીને પછી હમણાં.
ફરે એ ગણતા થઈ જાઓ.
કાકા બાઇક ની નવા નવા બાઇક ની પથારી ફેવરી નાખી.
એ બાતથી નવું દેખાય.
હવે આને કરવાનું શું?
લે કાકા, મને હવે કંપનીનું વસ્તુ તો ના મળે નહીં.
હા, હવે ના મળે વસ્તુ,
હવે એ વાત દવા દો, હવે ના મળતું આપણું બાઇક નહીં.
એ વાત સાચી.
એટલે કાકા હજાર રૂપિયા જ.
હા, હું ના નહીં પાડતો તને ઠેઠથી કે ગણ્યા વાળા પૈસા ના લેવા કોઈના.
કાકા મફત ના હતા તો હું કરવા ઘણું એટલા નેસ હાથમાં આયા હતા, ઝૂંટ મારીને લઈ લીધા.
હવે ઘંટા ડોહા તને છેતરી દો અહીંથી.
લ્યો
લા હવે શું કરે તું?
પાંચસો તો આલો હવે.
આ લાય કે તારે શું કરવા છે, લાય.
કાકા આ તો બધું હું બોલ્યો હતું, તમને તો ખબર જ નથી કે પ્લાન હું છે એમ.
હા, એ ગમે તે કહો, પણ હવે તમે તમારા ભાવ ચડાવવા માંડ્યા છો.
એટલે ભાઈ આ બાઈક ને પાડ્યું.
બાઈક તો ખબર નહીં ભાઈ, અમે આયા તાન તો પડેલું જ હતું.
એટલે ભાઈ બધા ઊભા થઈને તો ઊભું તો કરવું તું,
હવે અત્યારે તો ભાઈ કોઈના સાધને પૂછ્યા વગર ના અડાય.
હા, પણ આ સાધનને અડા તોય બીક.
ઊભું તો કરાય યાર.
પણ અંદર અંદર લઈ જતા હોય તો.
પછી
તાણ
અંદર મારા થોડું જ કામ હતું એટલે બહાર મિલી ગયો હતો.
એ ભાઈ, એ ઓ ભાઈ, આ તો આ પેટ્રોલ ઢળાઈ ગયેલું ચોથી ચાલુ થાય.
તમારે ઠકાણા નહીં, પેટ્રોલ ઢળાઈ ગયું છે
આ દોરીને જ જવું પડશે.
તો કોઈ માથે ઉપાડીને તો જાય નહીં.
ગેરેજ છે એટલે ટુકડી ગેરેજ હશે.
હા ઓય આગળ છે તો.
ચાલુ હોય તો.
કાકા આપણો તો હેજી વેજી હજાર રૂપિયા ફાયદો થઈ ગયો.
હા ભાઈ, બાઈક નસીબદાર છે.
જો હડો હવે આપણી જગ્યાએ.
લટ
તો ભાઈ ઉભો રહેજે, આ બાઈક તમારું હે?
ઓવે
અરે ના ના ભાઈ, તો તમારું છે આ બાઈક.
મારું છે.
એટલે મજાક કરો તમે યાર,
કાગળિયા બતાવો ને.
બતાવજો.
આ રીસો આપડી.
અલ્યા તારી લોચા માર્યા.
ના બાઈક મારું છે ને, લોચા માર્યા.
અલ્યા એવું નહીં ભાઈ, આ મારું બાઈક લઈને હું દવાખાને જતો હતો ને એ વખત તમારા બાઈકને મેં ટક્કર મારી હતી.
શું હતા ને? ઓ તારે બાઈક ને ટક્કર મારીને પાછા ઊભું કરવા રહ્યા નતા.
અલ્યા ઊભું કરવાની વાત નહીં, કારણ બે જણા ઊભા હતા ખબર? પેલો કાકો તો ધોતિયાવાળાનો એક તમારો જેવો ભાઈ હતો, એ કે મારું બાઈક છે એટલે મેં ત્રણ હજાર ખર્ચો એ મારજો તે મારી જોડે બને, પણ મેં હજાર રૂપિયા જ આલ્યા હતા.
એટલે એ તો તાણ મો જો તાન તો માનવા દેતા રહ્યા. તમે એને પૂછ્યું એટલે બાઈક કને ભય પાડ્યું તે તો કિસી ઘેર ના હું ચોથી ઓળખું.
ઈવન ઓળખો, ઈવન ઓળખો તમે? તમે બાઈક સાઈડમાં કરજો, બેસજો મારા બાઈકમાં જલ્દી.
જલ્દી કરજો,
મારો ફટાફટ.
જલ્દી. ઓય કણા તું તમારું બાઈક?
ભાઈ મને ખબર છે મારા બાઈક કોઈ હતું, પણ હવે મારા બાઈકનો ખર્ચો તમે બીજાને આલીને બેઠા એનું શું?
એટલે પણ એ બે જ્યાં ચોકણ
તમને ખબર.
આ માથાકૂટ થઈ ને એ વખત આ ટેણીઓ હાજર હતો, એને ખબર હશે, પૂછું.
પૂછો
એ ટેણી,
ઉવા
હવે બકા, મારે હમણાં માથાકૂટ થઈ એ વખત તું હાજર હતો.
ઉવા
હજી ધોતિયાવાળા કાકાની ભાઈને ઓળખી તું?
ઉવા,
ચોકણ રહી રહ્યા
એ એ તો મને નહીં ખબર.
તો ચી બાજ્યા કોઈ ખબર હતી ને?
આ આ બાજુ જ હતા.
લે આ બાજ્યા બેહી જાજો ફટોફટ તમે.
હડો.
એટલે કાકા એ સોસાયટી નાકે ઊભા હતા હજાર રૂપિયા મળ્યા તીકણ હોય વગડામ કોણ આવશે?
હા ભત્રીજા, એ ઘણા ના હારા. અને અભળ આ હોકડું નેળ્યું છે, ઓય ગમે તે એક આતો મૂર્ખો આવી જાય તો ચોથી વળી હજાર પાંચસો વાળો.
હવે હોય તો આપણા જેવી ખેતરની બધી લુખવાડ જ આવે. એના કરતા એક કામ કરો, આ તમારી પાઘડી છોડી નાખો અને આ ઘવમ કોઈ આધાર નહીં, દાબી ફોટકો બાંધી દો.
હું લે એ તને લાજ આવે છે? એટલે આ ખરાબ બપોરોના ઘઉં કુણ પણ છે, તું ઉપડે કે ઝાપટે?
એ તો મુક માર કાચી કુટસી ઉપડી કાઢ્યો.
ના ભાઈ ના, મારા તાર કાચીને સોમ કાળી નહીં પાડવાની વાત કરે છે.
અમે તાણ ચો ઉદડી છે
જેવી વાત કરો છે, બેઠો બેઠો ઢાઢા પાણી જ ખો કાઢ્યું આમ તો.
ખરા બપોરે એકલા દોત જ ઝકતા હોય અમે
હવે ભાઈ અમારે જે છે એ બરોબર છે, એ રોધીને ખવડાવે છે.
ખબર આવે છે આઈ ગયા છે
આ બેઠા લે,
એટલે ભત્રીજા આપણે લાલ પાઘડી.
એટલે ઉતરજી.
એ કાકા શું કરો છો?
હું હા એટલે દોડું ચમ ચેડે?
ના જવરા દોડી જુઓ તમે. આ
એટલે હા, એટલે મારા સ્પીડ તો જો સ્કૂટર થી ડબલ છે આ તો.
તાણે વગડવ છે, કદી હાથમાં ના આવે.
લે હું કરશું તાણ હવે?
પાછા હેડો,
હેડો બેસી જાઉં, મેલી જાઉં.
મેલે જવો પડશે. અને મારા બાઈકના ખર્ચા ના આલો બે હજાર રૂપિયા.
હવે હાનો ખર્ચો?
ચમ?
ખર્ચો તો મેલ દીધો ઈવન.
અરે અહીંયા ના આલ્યો છે, મંચો આલ્યો છે.
આખો દાડી ખર્ચા બરચા કશું ના હોય. હેડો.
ના કાકા આવું ના ચાલો હો, તમારે ખર્ચો મને આલવો પડશે ને હું પોલીસ કેસ કર્યું. મારા જોડે બધું છે.
અલા પેલા પેલા જ પોલીસની ધમકી આલતા હતા એટલે ઉભે બે પૈસા કાઢીને આલ્યા. હવે તું એ ધમકી આલે એટલે મારે તને પૈસા આલવાના નહીં.
હવે એને બાઇક નતું તો ધમકી આલી હતી તો તમે આલી લીધા, આના તો હવે બાઇક મારું છે.
મારી વાત હોભળ ભાઈ, આ બધું જે થયું ને ભૂલથી થઈ ગયું હોય. મારે ચાલુ બાઇકમાં ફોન ચાલુ હતો ને એટલે કાબુ હટી ગયો મારા બાઇક ઉપરથી.
અરે કાકા પહેલા તો તમારે ચાલુ બાઇકે ફોન પર વાત જ ના કરાય.
હવે તું મને શીખવાડતો હશી.
અરે કાકા આ તો બાઇક હતું ને કદાચ મોટી ગાડી હિસકણાવો તો મરી ના જાવ.
એવા ના ઇસ્ક વાત કરવા ગોડા નહીં.
તમે બે હજાર રૂપિયા લાવો પેલા.
અલ્યા નહીં યાર માર જોડે.
અરે કાકા, તમે પેલા ના આલ્યા છે, મને કેમ નહીં હાલતા?
એટલે ઈવન તો હું કેવું, એક વાત કહું તને, આમાં તારો વક નહીં કે મારો વક નહીં, એ બે નો ભગવાન મહાન છે.
કાકા, ભગવાન તો હમણાં મારો મહાન થઈ જાય. કોઈ નહીં.
ભાઈ તું બેસી જાજે હરજે, હું તને ઘેરથી પૈસા આલું, બેસી જાય.
હા એમ.
ચોથી શિખર મેલી ગયો તો એનું ભંગાર બાઈક ખેંચ હવે. અલ્યા બાઈક ખેંચ, ઢહો છે નેચે. બે જા.
હા, મારું sb hindustani. હા.